હા કરશન કાકા, તમે નહીં. ગોપાલભાઈ, ચાલો તમે શરૂઆત કરો. નહીં, કાંઈ વાંધો નહીં. ચારુબેન, ચારુબેન તમે તો મહિલા આગેવાન છો ને? અચ્છા, મૂડ નથી. કરશન કાકા, ઘરના આંગણે ખાટલામાં બેઠા બેઠા હુક્કો ગગડાવતા તો તમે ઘણું બધું બોલો છો. અને અજયભાઈ, પેલા પાનવાળાની દુકાને સિગરેટના ધુમાડા કરતા વધારે તો શબ્દો નીકળે છે તમારા મોઢામાંથી. અને ચારુબેન તમે કોઈ કઈ બોલતું કેમ નથી? કોઈને કઈ જ નથી કેવું? અચ્છા, મારે બોલવાનું છે અને તમે બધા અહીં સાંભળવા આવ્યા છો. શું જોવા આવ્યા છો? અરે બિરાદરો, જન્મ્યા ત્યારથી શ્વાસ પછી લીધો ને સાંભળવાની ટેવ તો માના ગર્ભમાંથી જ લઈને આવ્યા છો. બસ આમ સાંભળ્યા કરવાનું, તમાશા જોયા કરવાના. અરે અઢી મણની કાયા હલે, પણ પા શેરની આ જીભ હલે છે કોઈ દી? અરે ગુસ્સે નહીં થઈ જતા હો. ઓ સોરી સોરી, તમને ગુસ્સો તો ક્યાં આવે છે? હા, ક્યારેક તમને એવો ભ્રમ હોય કે તમે ગુસ્સે થયા. કેવા ગુસ્સે થયા? અરે એવા ગુસ્સે થયા કે સામે વાળો તો ગભરાઈ જ ગયો. ના ના, એમને પણ એવો ભ્રમ જ હોય ને કે તમે ગુસ્સે થયા. અરે તમે તો મૂંઝાઈ ગયા. હે, મૂંઝો મૂંઝો મૂંઝો, સતત મૂંઝાતા રહેવું હોય તો તમારો જન્મ સિદ્ધ અધિકાર છે. અરે ભાઈ, તમે તો રોવા માંડ્યા. રોવાનું નહીં, શાના લઈ જાઓ, શાના લઈ જાઓ, રોવાનું નહીં, નહીં તો બાગડો આવી જશે. જો કેવા ચૂપ થઈ ગયા. હે, આ સાલી બાઘડાની બીક તો ઘોડિયામાં હતા ને ત્યારથી સાથે લઈને જ મોટા થયા. અરે લાગી જશે, અરે કહું છું વાગી જશે. બસ સમજી ગયો, સમજી ગયો કે તમને કઈ આમ ના ગમે તો તમે આમ આક્રોશ વ્યક્ત કરી શકો છો. સડેલા ટમેટા ફેંકીને, પથ્થરો ફેંકીને અને જૂતા પણ ફેંકી શકો છો. હું તો સમજી ગયો, કાશ તમે સમજ્યા હોત. અરે મારા અંગત સ્વજનો, તમને શું લાગે છે કે આ બધું હું તમને કહી રહ્યો છું? અરે ના ભાઈ ના, આ બધું તો હું મારી જાતને કહી રહ્યો હતો, એટલે કે તમને જ. સમજ્યા? ના સમજ્યા? હું એટલે તમે અને તમે એટલે હું, હું એટલે સોરી, આપણે એટલે આ મહાન દેશની પ્રજા. હું છું સ્વતંત્ર ભારતનો સ્વતંત્ર નાગરિક. હું, તમે, આપણે બધા જ, યસ, તમારું જ પ્રતીક અને તમારો જ પ્રતિનિધિ. આપણે સ્વતંત્ર, કોકના કહેવા પર તાળીઓ પાડવા માટે, અરે કોકના કહેવા પર આમ કઠપુતલી બનીને નાચવા માટે, કોકના ભરમાવ્યા ભરમાઈને અંદરો અંદર લડવા ઝઘડવા માટે આપણે સ્વતંત્ર.
અરે આપણે શૂરવીર, આમ સભા, સરઘસ, રેલી ને હડતાલો કરીને વિરોધ નોંધાવવા. આપણે શાંતિપ્રિય, મૂંગા મોઢે અત્યાચારો સહન કરવામાં આપણે સ્વતંત્ર. અરે આપણે તો કલાકાર, કવિ, સાહિત્યકાર. સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ. હા, આપણી બાજુમાં જ રહેલા કાતિલમાં કેટલું જોર છે એ આપણે શાંતિથી જોઈશું. હા, હું એટલે એક દંભી, આ કહેવાતી મહાન પ્રજાનો એક માઈ કાંગલો અંશ. અરે મેં જ ચૂંટી કાઢેલા નેતાઓ મારી નજરો સામે સભામાં મારામારી કરે, ગાળાગાળી કરે. અરે મને ખબર પડી જાય એમ જ મારી સાથે ભ્રષ્ટાચાર કરે, કૌભાંડો કરે. અરે મને બરબાદ કરવાના બધા જ પ્રયત્નો કરી મારા જ ભોગે, મારા જ ભોગે આબાદ થાય. અને તોય હું જીપ, ટ્રક ને ખટારાઓમાં ઠલવાઈને એમના ભાષણો સાંભળવા જાઉં અને કશું સાંભળ્યા અને સમજ્યા વિના હિજડાની જેમ તાળીઓ પાડી આવું. આપણે તો સમજણના સોદાગર. ચાલો ચાલો પાનની દુકાને જઈને પાન કે ફાકી ખાઈને પિચકારી મારીને આપણી સમજણને પણ થૂકી નાખીએ. પછી એકાદ લેખ કે કવિતા લખીને કોકના ખિસ્સામાં મૂકી દઈએ. ના ના, ખિસ્સામાં નહીં મૂકી શકાય, કેમ કે અહીં તો બધા મરદા, મરદાને કફન હોય, કફનને ખિસ્સા ન હોય. એક વાત કહું, અરે ચાર જણા તો શું, બે જણા પણ સાથે સંપીને વાત કરતા થશે ને ત્યારે ખરેખર આ દેશ મહાન બની જશે. પણ આ વાતની મારે શા માટે ફિકર? હું તો મહાન ભારતનો મહાન નાગરિક, હું તો સમજણનો સોદાગર. આનાથી વધારે કહેવાનો કઈ અર્થ નથી, એટલે.